આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા અમારા પર બની રહે તેવી અભ્યર્થના સહ જય શ્રીમદ્ નારાયણ. શ્રીમદ્ ભગવદગીતા પરમેશ્વરનું જ્ઞાન નામનો સાતમો અધ્યાય, શ્લોક સોળ. હે ભરતશ્રેષ્ઠ, ચાર પ્રકારના પુણ્યશાળી મનુષ્યો મારી ભક્તિમય સેવા કરે છે. દુઃખી, અર્થાર્થી, જિજ્ઞાસુ અને જે પરમ સત્યના જ્ઞાનની શોધમાં છે તે. દુષ્કૃતિજનોથી વિપરીત એવા મનુષ્યો છે કે જેઓ દ્રઢપણે શાસ્ત્રોક્ત નિયામક સિદ્ધાંતોનું પાલન કરે છે, તેઓ સુકૃતિજ્ઞ કહેવાય છે. અર્થાત આ મનુષ્ય શાસ્ત્રોક્ત વિધિ-વિધાનો, નૈતિક તથા સામાજિક નિયમોનું પાલન કરે છે અને પરમેશ્વર પ્રતિ ઓછા વત્તા પ્રમાણમાં ભક્તિભાવ રાખે છે. આ મનુષ્યના ચાર વર્ગો છે. કેટલીકવાર દુઃખી થનારા, ધનની આકાંક્ષા રાખનારા, કેટલીકવાર જિજ્ઞાસા ધરાવનાર અને પરમ સત્યના જ્ઞાનની શોધમાં ફરતા મનુષ્યો. આ સર્વ મનુષ્યો વિભિન્ન પરિસ્થિતિમાં પરમેશ્વરની ભક્તિ ઉપાસના કરે છે. આ લોકો શુદ્ધ ભક્તો નથી, કારણ કે તેઓ કેટલીક આકાંક્ષાઓની પૂર્તિ માટે ભક્તિ કરે છે. શુદ્ધ ભક્તિ નિષ્કામ હોય છે અને તેમાં કોઈ દુન્યવી લાભની આકાંક્ષા હોતી નથી. મનુષ્યએ પરમેશ્વર કૃષ્ણની દિવ્ય પ્રેમભરી ભક્તિમય સેવા કોઈ સકામ કર્મ કે તાત્ત્વિક ચિંતન દ્વારા ભૌતિક લાભ પામવાની ઈચ્છા રાખ્યા વગર સદ્ભાવપૂર્વક કરવી જોઈએ. એ જ શુદ્ધ ભક્તિ કહેવાય છે. આ ચાર પ્રકારના મનુષ્યો જ્યારે ભક્તિ કરવા પરમેશ્વરના શરણે આવે છે અને શુદ્ધ ભક્તના સંગમાં આવી સર્વથા શુદ્ધ થઈ જાય છે, ત્યારે તેઓ પણ શુદ્ધ ભક્તો બની જાય છે. દુષ્કૃતિજનોના સંબંધમાં કહી શકાય કે તેમને માટે ભક્તિ અત્યંત દુષ્કર છે, કારણ કે તેમના જીવન સ્વાર્થી, અનિયમિત તથા આધ્યાત્મિક ધ્યેય રહિત હોય છે. પરંતુ તેમનામાંથીય કેટલાક અનાયાસે જ્યારે શુદ્ધ ભક્તના સંપર્કમાં આવે છે ત્યારે તેઓ પણ શુદ્ધ ભક્તો થઈ જાય છે. જે લોકો સદા સકામ કર્મોમાં વ્યસ્ત રહે છે તેઓ સંકટ સમયે ભગવાનને શરણાગત થાય છે અને ત્યારે તેઓ શુદ્ધ ભક્તનો સંગ કરે છે તથા વિપત્તિમાં ભગવાનના ભક્ત થઈ જાય છે. બિલકુલ હતાશ થયેલા મનુષ્યો પણ ક્યારેક શુદ્ધ ભક્તની નિશ્રામાં આવે છે અને ઈશ્વર વિશે જાણવાની જિજ્ઞાસા કરે છે. એવી રીતે શુદ્ધ ચિંતકો જ્યારે જ્ઞાનના દરેક ક્ષેત્રથી હતાશ થાય છે ત્યારે તેઓ પણ કેટલીક વખત ઈશ્વરને જાણવા માંગે છે અને ભગવદ્ ભક્તિ કરવા આવે છે. એ રીતે તેઓ નિર્વિશેષ બ્રહ્મ તથા અંતર્યામી પરમાત્માના જ્ઞાનને પાર કરી જાય છે અને ભગવાનની કે તેમના શુદ્ધ ભક્તની કૃપાથી તેમને ભગવાનના સાકાર રૂપનું જ્ઞાન થાય છે. એકંદરે આર્ત, જિજ્ઞાસુ, જ્ઞાની તથા ધનઈચ્છાવાળા સમસ્ત લોકો ભૌતિક કામનાઓથી મુક્ત થઈ જાય છે અને ભૌતિક લાભને આધ્યાત્મિક ઉન્નતિ સાથે કશો સંબંધ નથી એવું સારી રીતે સમજી જાય છે ત્યારે તેઓ શુદ્ધ ભક્ત બની જાય છે. જ્યાં સુધી આવી શુદ્ધ અવસ્થા પ્રાપ્ત થતી નથી ત્યાં સુધી ભગવાનની દિવ્ય સેવામાં પરોવાયેલા ભક્ત સકામ કર્મોમાં કે દુન્યવી જ્ઞાનની શોધમાં અનુરક્ત રહે છે.
માટે શુદ્ધ ભક્તની અવસ્થા સુધી પહોંચવા માટે મનુષ્યએ આ બધાથી પર થવું પડે છે. જય શ્રીમદ્ નારાયણ.